નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, સ્વતંત્ર ભારતની ચૂંટણી પ્રથા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રસ્તાવના, ચૂંટણી પ્રક્રિયા અને ચૂંટણી પ્રચાર, મતદાન અને મતગણતરી, ચૂંટણી પ્રથાના લાભાલાભ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. લોકશાહી એટલે લોકોની, લોકો માટે અને લોકો વડે ચાલતી સરકાર. ભારત એક લોકશાહી દેશ છે. પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓ દેશનું અને રાજ્યોનું શાસન કરે છે. નિષ્પક્ષ અને સમયબદ્ધ ચૂંટણીઓ થાય તે માટે એક અલગ ચૂંટણી પંચ દિલ્હીમાં આવેલું છે. આ ચૂંટણી પંચના કાર્યક્ષેત્રમાં રાજ્યોની વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણીઓ ઉપરાંત રાજ્યસભા, અમુક રાજ્યોની વિધાન પરિષદો, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ વગેરેની ચૂંટણીઓ આવે છે. એમાંથી લોકો રાજ્યોની વિધાનસભાઓ અને દેશની લોકસભાના પ્રતિનિધિઓની ચૂંટણી કરે છે. ભારતના બંધારણના નિયમ પ્રમાણે દરેક ચૂંટણી 5 વર્ષે થવી જરૂરી છે. જો કે આ સમયગાળો ક્યારેક કોઈ કારણસર સચવાતો નથી એ જુદી વાત છે. તે સિવાય નાના મોટા શહેરોની નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયતો વગેરે રાજ્ય સ્તરની ચૂંટણીઓ જે તે રાજ્યની રાજ્ય સરકારો કરાવે છે. ભારતનું ચૂંટણી પંચ વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણી માટેના સમયપત્રક ઘડી કાઢે છે. નિયત તારીખોએ જુદા જુદા પક્ષોના ઉમેદવારો અથવા સ્વતંત્ર ઉમેદવારો પોતપોતાના ઉમેદવારી પત્રકો ભરે છે. આ ઉમેદવારી પત્રકોની જાહેર થયેલી તારીખે ચકાસણી થાય છે અને અમાન્ય થયેલા ઉમેદવારી પત્રકો રદ કરવામાં આવે છે. છેલ્લે માન્ય ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવે છે. આમાંથી ક્યારેક અમુક ઉમેદવારો પોતાની ઉમેદવારી પાછી પણ ખેંચી લે છે. છેલ્લે બાકી રહેલા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઉમેદવારોની યાદી બહાર પડ્યા પછી રાજકીય પક્ષો પોતપોતાના પક્ષનો ચૂંટણી ઢંઢેરી બહાર પાડે છે. તેમાં લોકકલ્યાણના અને વિકાસના કામોની યાદી હોય છે. પછી દરેક પક્ષ પોતાના પક્ષના ઉમેદવારને જીતાડવા જોરશોરથી ચૂંટણી પ્રચાર શરૂ કરે છે. બેનરો, સમાચારપત્રો, ચોપાનિયા, સભાઓ, સરઘસો દ્વારા ચૂંટણી પ્રચાર થાય છે. ટીવીના માધ્યમ દ્વારા ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા ઉપર જોરદાર ચર્ચા, વિચારણા અને વાદવિવાદ પણ થાય છે. રાજકીય નેતાઓ, ઘણીવાર કેટલાક અભિનેતાઓ પણ સભાઓને સંબોધે છે અને કાર્યકરો ચૂંટણી પ્રચારમાં જોડાય છે. આમ ચૂંટણીનું વાતાવરણ જામતું જાય છે. મતદાનના 48 કલાક પહેલાં ચૂંટણી પ્રચાર બંધ કરી દેવો પડે છે. મતદાનના દિવસે સવારના 7થી સાંજના 5 વાગ્યા સુધી મતદારો મતદાન મથકે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલા હોય છે. મતદાર મતપત્રક પર પોતાના પસંદ હોય એ ઉમેદવારના પ્રતીક પર એક્સના નિશાનવાળો સિક્કો લગાવી ગુપ્ત મતદાન કરે છે. હવે તો ઇલેક્ટ્રોનિક મતદાન યંત્ર પર ચાપ દાબીને પસંદગીના ઉમેદવારને મત આપવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મતદાન કરવા આવેલ મતદાતાની ડાબા હાથની પહેલી આંગળી પર શાહીનું ટપકું કરવામાં આવે છે, જેથી એકની એક વ્યક્તિ અનેકવાર મત આપવા આવે નહીં. મતદાનનો સમય પૂરો થતાં દરેક મતદાન મથકેથી મતપેટીઓ સીલ કરીને નિયત સ્થળે એકઠી કરવામાં આવે છે. ત્યારબાદ નિયત દિવસે સવારથી મતગણતરી શરૂ થઈ જાય છે. મતોની ગણતરી પૂરી થયા પછી વિજયી ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. વિજયી ઉમેદવારોના સરઘસ નીકળે છે. લોકો ગુલાલ ઉડાડીને અને ઢોલ નગારા વગાડતા નાચગાન કરીને વિજયી ઉમેદવારને વધાવે છે. કેન્દ્રમાં કે રાજ્યમાં બહુમતી ધરાવતો પક્ષ શાસન સંભાળે છે. લોકશાહી માટે ચૂંટણી પ્રથાના અનેક લાભ છે. લોકો વડે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેઓની સરકાર રચી લોકકલ્યાણના અને દેશની ઉન્નતિના કાર્યો કરે છે. આઝાદી પછીના ભારતની આબાદી અને પ્રગતિ ચૂંટણી પ્રથાને જ આભારી છે. પરંતુ ભારતના કેટલાક સ્વાર્થી નેતાઓ કોમવાદ અને પ્રાદેશિકતાવાદ ફેલાવીને નિષ્પક્ષ રીતે ચૂંટણી થવામાં બાધા નાખે છે. ભારત વિશાળ દેશ હોવાથી ચૂંટણી પ્રક્રિયા અતિ ખર્ચાળ બને છે. કેટલાક ભ્રષ્ટાચારી નેતાઓના કારણે ચૂંટણીઓમાં ભ્રષ્ટાચાર પણ ફૂલે ફાલે છે. આમ ચૂંટણી પ્રથાના કેટલાક દૂષણો હોવા છતાં એકંદરે તેમાં પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચે છે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે, તેનું આપણને ગૌરવ છે. ચૂંટણીઓ નિષ્પક્ષ બનાવી ભારતમાં લોકશાહી વધારે મજબૂત અને તંદુરસ્ત બને એ માટેના ઉપાયો આપણે કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્વતંત્ર ભારતની ચૂંટણી પ્રથા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.